કોરોનાની મહામારી વચ્ચે પાલનપુર જકાતનાકા વિસ્તાર સહિતમાં સ્વૈચ્છિક બંધ રાખવાની અપીલ સાથે સામાજિક આગેવાનો પોલીસ સાથે ફરી રહ્યા છે. સુરત શહેરમાં કોરોનાનું સંક્રમણ દિવસે ને દિવસે વધી રહ્યું છે, ત્યારે હવે સ્વૈચ્છિક લોકડાઉનની જરૂર હોય તેમ સામાજિક આગેવાનો તંત્ર સાથે મળીને લોકોને જાગૃત કરી રહ્યા છે. જે અંતર્ગત પાલનપુર જકાતનાકા, એલપી સવાણી સ્કૂલ, સંત તુકારામ સોસાયટી, પાલ રોડ સહિતના વિસ્તારની દુકાનોના સંચાલકોને બપોરે 2 વાગ્યા બાદ સ્વૈચ્છિક દુકાનો બંધ રાખવા અપીલ પણ કરાઈ રહી છે. સામાજિક આગેવાન મહેશભાઈ પટેલ સહિત અડાજણ પોલીસ સાથે મળી લોકોને સમજાવી કોરોનાની મહામારી અટકાવવા માટે આગળ આવવા અપીલ કરી હતી.
નમસ્કાર, મહેશભાઈ પટેલ સાથે અમારી ટીમ હિનલ વાલવાલા, ભાર્ગવ ઋષિ, હિરલ ચૌહાણ, ફેનિલ, અમિત, હિતેશભાઈ અને અમારા અડાજણ પોલીસ સ્ટેશનના પીઆઈશ્રીએ ગઈકાલે આ વિસ્તારમાં, એટલે કે એલપી સવાણી રોડથી પાલનપુર જકાતનાકા પાછળ સંત તુકારામવાળા ભાગ અને પાલનપુર જકાતનાકાથી કેનલ રોડ સુધીની દુકાનોને 2 વાગ્યા પછી બંધ રાખવા માટેની જે અપીલ કરી હતી તેના ભાગરૂપે આપ આજે જોઈ શકો છો કે અત્યારે દુકાનદારોએ 2 વાગ્યા પછી દુકાન બંધ રાખી અને કોરોનાની સંક્રમણ સામે લડવા માટેની જે ઝુંબેશ છે એમાં સહકાર આપવા એ કૃતનિશ્ચય બન્યા છે. લગભગ 500 જેટલી દુકાનો અત્યારે આ વિસ્તારમાં બંધ રહી અને કોરોનાના સંક્રમણ સામે લડવા માટે એ લોકો સંમત થયા છે, તંત્રને મદદરૂપ બનવા માટે સંમત થયા છે.
આ સુરતમાં રોજ 250થી વધુ કોરોનાના કેસ નોંધાઈ રહ્યા છે, ત્યારે કોરોનાનું સંક્રમણ અટકાવવા સ્વૈચ્છિક લોકડાઉન જ એક ઉપાય હોય તેમ લાગી રહ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.